બાબર તાલુકાના લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજના બે મહિના થી પાંચસો સાહીઠ સાયકલ પડી પડી ખરાબ થઈ રહી છે સ્કૂલના આચાર્ય મુજબ આશરે આ બે મહિનાથી થી સ્કૂલમાં જ્યારે વેકેશન હતું ત્યારે આશરે પાંચસો સાહીઠ સાયકલ અહીંયા મૂકી ગયેલ છે અને સાયકલ મૂકવા માટે જગ્યાનું ભાડું પણ આપવામાં આવશે

કહ્યું હતું કે અમે વિતરણ કરીશું પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે પણ અહીંયા છેલ્લા બે મહિનાથી જો પડી જ છે અને હું એમને ફોને કર્યો હતો એટલે એમણે એવું કીધું છે કે પંદરમી ઓગસ્ટે અમે વિતરણ કરવાના છીએ એવી વાત થઈ બે મહિનાથી ખુલ્લામાં અંદર અમારું કેમ્પસ છે ને એમાં એ ધોરણ નવની બાળાઓ જે છે ને એમને વિતરણ કરવાનું છે સરસ્વતી સહાયક યોજના જે ચાલતી હતી આપણે ત્યાં એમાં ધોરણ નવની બાળાઓને જ આપવાની હોય છે